સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો? મજામાં? તો આજે આપણે રાજગરાના લોટનો ફરાળી ચેવડો બનાવવાનો છે, બરાબર? એના માટે આપણે રાજગરાની પહેલાં સેવ પાડશું. આ રાજગરાના લોટની સેવ પાડીએ છીએ. ફરાળી બાલાજીનો ચેવડો ખાઈ ખાઈને કંટાળી ગયા, હવે તો થોડોક આપણે ચેન્જ ચેન્જ લઈ આવીએ એને. મારી રેસીપી અને વાનગી કેવી લાગે છે એ કોમેન્ટ કરજો બધાય. અને મારા વ્લોગ જોવો છો તો મારા વ્લોગ કેવા લાગે છે એ પણ કોમેન્ટ કરીને કહેજો. તો આ આપણી રાજગરાના લોટની સેવ છે તૈયાર. આ રીતે આપણે બધી સેવને પહેલાં બનાવી લેવું. તો આપણી સેવ જો બધી તૈયાર થઈ ગઈ છે, બરાબર? હવે આપણે એને પોલા પોલા હાથે ભૂકો કરી નાખશું, બરાબર? એમાં આપણે તળેલો લીમડો નાખ્યો છે, લીમડાને તળીને નાખ્યો છે, માંડવીના દાણા તળ્યા છે. હવે એમાં આપણે માંડવીના દાણા નાખી દઈએ. આપણે માંડવીના દાણા જેમ આપણે જે રીતે ભાવે એ રીતે નાખવાના. પછી એમાં દળેલી ખાંડ, દળેલી ખાંડ પછી આપણે એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું નાખશું. આપણે સેવમાં થોડુંક મીઠું નાખ્યું હતું, બરાબર? એટલે ટેસ્ટ પ્રમાણે મીઠું. પછી આ બધું મિક્સ કરી નાખીએ. હવે આ ચેવડાને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં રેડીમેડ બાલાજીનો થોડોક તીખો ચેવડો અને મીઠો ચેવડો એડ કરશું, એટલે આખો ચેવડાનો ટેસ્ટ જ ફરી જશે. મીઠો ચેવડો એડ કરશું થોડો. આ ઓપ્શનલ છે, જો આપણે કરવો હોય ને તો જ, બરાબર? તમને બધા એને ફરાળી ચેવડો કેવો લાગ્યો એ કહેજો. બહારના ચેવડા ખાઈ ખાઈને થાકી ગયા હોય ત્યારે આપણે આ ચેવડો હોય તો મજા આવે, વચ્ચે ક્યારેક થોડુંક ચેન્જ લાગે. તો મારા આ ચેવડાની રેસીપી તમને કેવી લાગી? જો ગમી હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો.
તો આપણો ફરાળી ચેવડો તૈયાર થઈ ગયો છે. જો કેવો લાગ્યો એ કહેજો. અને હવે પછી આપણે નેક્સ્ટ નવી જે રેસીપી બનાવશું ત્યારે મળીએ. આવજો.